જંગારમાં મિસ્બાહી મિશન દ્વારા પાંચમો સમૂહ લગ્નોત્સવ સંપન્ન બાર યુગલોએ નિકાહના પવિત્ર બંધન સાથે નવા જીવનની શરૂઆત કરી ભરૂચ જિલ્લાના જંગાર ગામે મુસ્લિમ સમાજ દ્વારા પાંચમો ભવ્ય સમૂહ લગ્નોત્સવ સમારોહ ઉત્સાહભેર સંપન્ન થયો હતો મિસબાહી મિશન જંગાર બ્રાન્ચ દ્વારા આયોજિત આ કાર્યક્રમ મુસ્લિમ સમાજના બાળ નવ દંપતીઓએ ઇસ્લામી રીત રિવાજ મુજબ નિકાના પવિત્ર બંધનમાં જોડાઈને પોતાના નવા સાંસરિક જીવન શ્રી ગણેશ કર્યા હતા આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં સાદગીનો સંદેશ ફેલાવવાનો હતો કાર્યક્રમ દરમિયાન હજરત મૌલાના સાબીર સાબરી દેહગામીએ ઉપસ્થિત જનમેદીને સંબોધતા જણાવ્યું હતું કે લગ્ન જેવા પ્રસંગોમાં થતા બિનજરૂરી અને ખોટા ખર્ચાઓથી બચવું જોઈએ તેમણે સમાજના લોકોને અપીલ કરી હતી કે વધુમાં વધુ સંખ્યામાં લોકો સમૂહ લગ્નોત્સવ જેવા સરાહનીય આયોજનોમાં ભાગ લે જેથી આર્થિક બોજ ઓછો થાય અને સામાજિક એકતા મજબૂત બને આ પ્રસંગે મોટી સંખ્યામાં અગ્રણીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહી નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા ચલો મોડે મોડમ લયો વડક હતો પટેલ જંગલ આજે ફરી એકવાર જંગલ ગામમાં છતાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ હતો તેમાં બાળ યુવક અને યુવતીય નિકાલ ખવાણીમાં ભાગ લીધો હતો અને દરેક એક લાખ થી એક લાખ પચીસ હજાર સુધી આપવામાં આવેલ છે આ પ્રોગ્રામ સમજ રંગાર કામ પરિવાર તથા નવયુવાનો તથા દેશ અને વિદેશમાં રહેતા વડીલો સખી દાતો દ્વારા કરવામાં આવેલો હતો આ વર્ષ આવતા વર્ષે પણ આ રીતે અમે પ્રોગ્રામ સારી રીતે છે Thank you.